ગુજરાત જિલ્લાના વિવિધ મુખ્ય મથકો. તો કચ્છ જિલ્લાનું મુખ્ય મથક ભુજ, બનાસકાંઠાનું પાલનપુર, સાબરકાંઠાનું હિંમતનગર, પંચમહાલનું ગોધરા, દેવભૂમિ દ્વારકાનું જામખંભાળિયા, ગીર સોમનાથનું વેરાવળ, અરવલ્લીનું મોડાસા, મહીસાગરનું લુણાવાડા, તાપીનું વ્યારા, ડાંગનું આહવા, ખેડાનું નડિયાદ, નર્મદાનું રાજપીપળા, સૌરાષ્ટ્રનું સૌરાષ્ટ્ર, રાજકોટનું રાજકોટ, જામનગરનું જામનગર, પોરબંદરનું પોરબંદર, ભરૂચનું ભરૂચ, વડોદરાનું વડોદરા, મોરબીનું મોરબી, અમદાવાદનું અમદાવાદ, પાટણનું પાટણ, મહેસાણાનું મહેસાણા, સુરતનું સુરત.